રુધિરાભિસરણ તંત્ર. મિત્રો, આપણા શરીરમાં રુધિર સતત ફરતું રહે છે. ફરવું એટલે અભિસરણ થવું. રુધિરને શરીરમાં સતત ફરતું રાખવાનું કામ જે તંત્ર કરે છે તેને રુધિરાભિસરણ તંત્ર કહે છે. આ કામમાં હૃદય અગત્યનો ભાગ ભજવે છે. હૃદય ઉપરાંત રુધિરનું વહન કરનારી નળીઓ જેવી કે ધમની, શીરા અને રુધિર કોશિકાઓ પણ ભાગ ભજવે છે. હવે તે કઈ રીતે કામ કરે છે તે સમજીએ. હૃદય. આ આકૃતિ જુઓ. તે હૃદયની આકૃતિ છે. આપણા શરીરમાં છાતીના પોલાણમાં સહેજ ડાબી બાજુ હૃદય આવેલું છે. સામાન્ય રીતે તેનું કદ માનવીની મુઠ્ઠી જેવડું છે. તે સ્થિતિસ્થાપક સ્નાયુનું બનેલું છે. તેનું રક્ષણ છાતીના પિંજરા વડે થાય છે. હૃદયમાં કુલ ચાર ખાના આવેલા છે. હૃદયના ઉપરના ખાનાઓને કર્ણક અને નીચેના ખાનાઓને ક્ષેપક કહે છે. હૃદયના ચાર ખાના આ પ્રમાણે છે. જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. હૃદય સતત ધબકતું રહી પંપ જેવું કાર્ય કરે છે. તે રુધિરને ધમનીઓમાં અને શિરાઓમાં સતત ફરતું રાખે છે. છાતીના ડાબા ભાગ પર હાથ મૂકી સાંભળો. તમને હૃદયના ધબકારાનો અનુભવ થશે. સારી રીતે ધબકારા સાંભળવા આપણે એક પ્રવૃત્તિ કરીએ. રબરની કે પ્લાસ્ટિકની એક પાતળી નળી લો. તેના છેડે કાચ કે પ્લાસ્ટિકની ગળણી ભરાવો. હવે ગળણીને હૃદયના ભાગ પર ગોઠવો. નળીનો બીજો છેડો કાનમાં રાખો. તમને હૃદયના ધબકારા સંભળાશે. હવે ઘડિયાળ લો. એક મિનિટમાં કેટલા ધબકારા સંભળાય છે તે ગણો. આ રીતે તમે હૃદયના ધબકારા ગણી શકો છો.
મિત્રો, હૃદયના ધબકારા બીજી રીતે પણ માપી શકાય છે. તમે દવાખાને જાઓ છો ત્યારે ડૉક્ટર તમારા હાથના કાંડા પર બે આંગળી મૂકી નાડીના ધબકારા માપે છે. આમ કોઈ પણ હાથના કાંડા પર અંગૂઠા તરફ આવેલી નસ પર હળવેથી બે આંગળી મૂકતા ધબકારાનો અનુભવ થાય છે. તમે આ રીતે તમારા મિત્રના ધબકારા માપી જુઓ. ધમની અને શિરા. હવે આપણે ધમની અને શિરા વિશે સમજીએ. હૃદયમાંથી રુધિર શરીરના વિવિધ અંગો તરફ લઈ જતી નળીને ધમની કહે છે. તેમાં રુધિર ધબકારા સાથે વહે છે. તેમાં રુધિર ઓક્સિજનયુક્ત હોવાથી શુદ્ધ ગણાય છે. આમ ધમનીમાં શુદ્ધ રુધિર વહે છે. ધમનીમાં હૃદય દબાણપૂર્વક રુધિર મોકલે છે, તેથી તેમાં વાલ્વ આવેલા નથી. આગળ વધતું લોહી તેમાં પાછું પડતું નથી. ધમનીની દિવાલો વધારે મજબૂત હોય છે. શિરાઓ પણ રુધિર નળીઓ જ છે. તે શરીરના વિવિધ અંગો તરફથી રુધિરને એકઠું કરી હૃદયમાં ઠાલવે છે. શિરામાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોવાથી તે અશુદ્ધ હોય છે. આમ શિરામાં અશુદ્ધ રુધિર વહે છે. આ રુધિર ધમનીના રુધિર જેવું ચમકતું લાગતું નથી. વળી તેમાં અર્ધચંદ્રાકાર વાલ્વ આવેલા હોય છે, જે એક જ તરફ ખુલે છે. તેથી તેમાં આગળ જતું રુધિર પાછું પડતું નથી. તેની દિવાલો ધમનીના પ્રમાણમાં ઓછી મજબૂત હોય છે. રુધિરના ઘટકો. મિત્રો, રુધિર શાનું બનેલું છે એવો સવાલ તમને થાય તો આવો રુધિરના ઘટકો વિશે જાણીએ. રુધિરમાં ત્રણ પ્રકારના કણો જોવા મળે છે. એક, રક્તકણો. બે, ત્રાક કણો. ત્રણ, શ્વેતકણો.
આ કણો પીળાશ પડતા રુધિરરસ નામના પ્રવાહીમાં તરતા હોય છે. રક્તકણો સંખ્યામાં વધારે હોવાથી તથા રંગે લાલ હોવાથી રુધિર લાલ રંગનું દેખાય છે. રક્તકણો ગોળ ટીકડી જેવા હોય છે. તે ઓક્સિજન તથા કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. તેના કેન્દ્રમાં હિમોગ્લોબિન રહેલું હોય છે. આ છે ત્રાક કણો. તે અનિયમિત આકારના હોય છે. આ કણો ઘા પડે ત્યારે રુધિરને જામી જવાની ક્રિયામાં મદદ કરે છે. આ છે શ્વેતકણો. તે સફેદ રંગના કણો છે. તે અનિયમિત આકારના છે. તેમાં કેન્દ્ર આવેલું છે. તે શરીરનું રોગો સામે રક્ષણ કરે છે. આ ત્રણેય કણો રુધિરરસમાં તરતા રહે છે. મિત્રો, તમને થશે કે રુધિરનું શરીરમાં અભિસરણ કેવી રીતે થાય છે, તો આવો તે સમજીએ. આ આકૃતિ જુઓ. તે હૃદય દ્વારા શરીરમાં થતું રુધિરનું અભિસરણ સમજાવે છે. એક, શરીરના વિવિધ ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડવાળું રુધિર જમણા કર્ણકમાં ઠલવાય છે. બે, એ જ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકમાં ઠલવાય છે. ત્રણ, જમણા કર્ણકનું સંકોચન થતાં ત્રિદલ વાલ્વ ખુલે છે અને તે રુધિર જમણા ક્ષેપકમાં આવે છે. ચાર, ડાબા કર્ણકનું સંકોચન થતાં દ્વિદલ વાલ્વ ખુલે છે અને તે રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. પાંચ, જમણા ક્ષેપકનું સંકોચન થતાં તેમાંનું રુધિર ફેફસામાં જાય છે. છ, ડાબા ક્ષેપકનું સંકોચન થતાં તેમાંનું રુધિર શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આ રીતે હૃદય, ધમની, શિરા વડે રુધિરનું શરીરમાં વહન થયા કરે છે.